નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 5ના ગણિત વિષયની તારીખ 20/1/2024ના રોજની જે ekam kasoti છે, એટલે કે જે એકમ કસોટીની જે પ્રશ્ન બેંક છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 5ના ગણિત અને ગણિત સહિતની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને ઉપલબ્ધ છે. તો આ પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. તેમજ આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ ધોરણ 5ના ગણિત વિષયની જે ekam kasoti છે તેના પ્રશ્ન બેંકનું સંપૂર્ણ સોલ્યુશન. પ્રશ્ન નંબર 1, નીચે આપેલા નકશા પરથી પ્રશ્નોના જવાબ લખો, જેના કુલ 5 માર્ક્સ છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને નકશો આપવામાં આવેલો છે. નકશા ઉપરથી પહેલો સવાલ, શાળા બગીચાની કઈ દિશામાં છે? તો જવાબ આવશે ઉત્તર દિશા. બીજું, દરિયા કિનારો બગીચાની કઈ દિશામાં છે? તો દક્ષિણ દિશા. ત્રીજું, માર્કેટ બગીચાની કઈ દિશામાં છે? તો પશ્ચિમ દિશા. ચોથું, શોપિંગ મોલ માર્કેટની કઈ દિશામાં છે? તો ઉત્તર દિશા. પાંચમું, રેલવે સ્ટેશન બગીચાની કઈ દિશામાં છે? તો પૂર્વ દિશા. મિત્રો, તારીખ 20/1/2024ના રોજની ધોરણ 5ની ગણિત વિષયની જે એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને આપણી ચેનલ ઉપર 20/1/2024ના રોજ મુકાઈ જશે. તો જરૂરથી આ જે પીડીએફ છે તે 20/1/2024ના રોજ આપણી ચેનલ પરથી મેળવી લેજો. આ જે પીડીએફ છે તે મેળવવા માટે, એટલે કે વોટ્સઅપ પર મેળવવા માટે અહીંયા તમને એક નંબર આપવામાં આવેલો છે 7046222254. આ નંબર ઉપરથી તમે કોન્ટેક્ટ કરી, વોટ્સઅપ કરી અને આ પીડીએફ પણ તમે મેળવી શકશો. ધોરણ 3થી 12ના બધા જ વિષયના તમામ પ્રકારના સોલ્યુશનની જે પીડીએફો છે તે આપણી એપ્લિકેશન ઉપર મૂકવામાં આવે છે. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. આપણી એપ્લિકેશન ઉપર તમને ધોરણ 3થી 12ના બધા જ વિષયના તમામ પ્રકારની સમજૂતીના સોલ્યુશન, સ્વાધ્યાયના સોલ્યુશન, સ્વાધ્યાયન પોથી, સ્વાધ્યાય પોથી, એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંક, અસાઇનમેન્ટ, પ્રથમ દ્વિતીય વાર્ષિક પરીક્ષાઓના પ્રશ્નપત્ર અને બીજા તમામ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંથી તમને મળી જશે. તો જરૂરથી તમારા દોસ્તો, મિત્રો, સગા સંબંધીઓ જેઓ પણ ધોરણ 3થી 12માં અભ્યાસ કરતા હોય તે દરેકને એપ્લિકેશન વિશે જરૂરથી જાણ કરજો. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 2, નીચે આપેલા ખોખાને તેમના આકારો સાથે જોડો. તો અહીંયા જે આ પહેલો આકાર આપેલો છે તેને આપણે જોડીશું ડી સાથે, બીજો આકાર છે તેને જોડીશું એ સાથે, ત્રીજા આકારને ઈ સાથે, ચોથા આકારને આપણે સી સાથે જોડીશું અને પાંચમો જે આકાર છે તેને આપણે જોડીશું બી સાથે. ત્યાર પછી પ્રશ્ન નંબર 3, શબ્દોમાં લખો. તો અહીંયા 0.8 આપ્યા છે અને શબ્દમાં લખીશું 8 દશાંશ, 1.6ને લખીશું 1.6 દશાંશ, 14.9ને લખીશું 14.9 દશાંશ, 0.25ને લખીશું 25 શતાંશ, 6.75ને લખીશું 6.75 શતાંશ. ત્યાર પછી પ્રશ્ન નંબર 4, નીચેની સંખ્યાઓને દશાંશ અપૂર્ણાંકના રૂપમાં દર્શાવો. 5ના છેદમાં 10 તો 0.5, 14ના છેદમાં 100 તો 0.14, 8ના છેદમાં 100 તો 0.08, 93ના છેદમાં 100 તો 0.93, 2.7ના છેદમાં 100 તો 2.07.
પ્રશ્ન નંબર 4, ચડતા ક્રમમાં ગોઠવો, જેના કુલ 5 માર્ક્સ છે. 6.24, 10.05, 9.11, 7.20. તો ચડતા ક્રમમાં આ પ્રમાણે ગોઠવી શકાય: 6.24, 7.20, 9.11, 10.5. બીજી જે રકમ છે એને આ પ્રમાણે ગોઠવી શકીશું: 12.34, 13.29, 15.24, 16.11. ત્રીજી રકમ છે તો 5.03, 5.3, 5.30, 5.32. ચોથી છે તો એમાં 11.30, 11.34, 11.40 અને 11.43. પાંચમું છે એમાં 3.08, 3.18, 3.80 અને 3.81. તો દોસ્તો, ફરી મળીશું આપણે ઓરિજિનલ એકમ કસોટીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો.